જય માતાજી. તમારી જન્મકુંડળીનો sukra ગ્રહ ખરાબ હોય તો તમારા માટે એનો કેવો પ્રભાવ હોય છે, ચાલો જાણીએ. એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. વ્યક્તિ જે કંઈ પણ કમાય છે એ અન્ય લોકો લઈ જાય છે, એ પછી વ્યાજના રૂપમાં હોય કે અન્ય કોઈ પણ રીતે, કે ઘર પરિવારના લોકો માટે પણ એ પૈસા નથી ખર્ચ કરી શકતા. sukra ખરાબ હોવાની બીજી નિશાની છે, પૈસા બચાવવા માટે આ લોકો સમયનો બગાડ વધારે કરે છે. એટલે જો કોઈ વસ્તુ ક્યાંય સસ્તી મળી જાય છે તો એ મેળવવા માટે ભલે ગમે એટલો સમય બગડે તો પણ તે ત્યાં લેવા જાય છે. sukra ખરાબ હોવાની અન્ય નિશાની છે કે આવા વ્યક્તિ જોતા જ એકદમ થાકેલા લાગે છે. એમના જીવનમાં જે ઉર્જા હોવી જોઈએ એ હંમેશા ઓછી જ હોય છે. એના સિવાય આ લોકોના સંબંધ વિપરીત લિંગ સાથે ક્યારેય સારા નથી રહેતા. કોઈને કોઈ કારણોસર વિપરીત લિંગ તરફથી હંમેશા તિરસ્કાર જ મળતો હોય છે. એના માટે ઘરના સાઉથ ઈસ્ટને પ્રોપર કરો અને પોતાની જાતને વ્યવસ્થિત રાખો, એટલે તમારો sukra જાતે જ સારો થવા લાગશે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.